જય શ્રી કૃષ્ણ મિત્રો, Sanatanijenny ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે સાંભળવાના છીએ ગુરુ દત્તાત્રેય ભગવાનનો ઇતિહાસ. મિત્રો, ગરવાગઢ ગિરનારમાં ભગવાન ગુરુ દત્તાત્રેયના પગના દર્શન તો તમે કર્યા જ હશે, પણ એ ગુરુ દત્તાત્રેય ભગવાન કોણ હતા, તો એમના જન્મથી લઈને ગિરનારમાં તેમના બેસણા કેવી રીતે થયા તેની આજે આપણે વાત કરીશું. તો મિત્રો, ધ્યાનથી સાંભળજો. ઉત્તર પ્રદેશમાં ચિત્રકૂટમાં મંદાકિની નદીના કાંઠે અત્રિમુનિ અને સતી અનસૂયા આશ્રમ બાંધીને રહેતા હતા. હવે સતી અનસૂયાની પતિવ્રતા ભક્તિ એટલી પ્રખ્યાત કે દરેક જગ્યાએ સતી અનસૂયાની પ્રશંસા થાય અને સતી અનસૂયા જેવી પતિવ્રતા ભક્તિ કોઈની નહીં. પતિ મારે ને સ્ત્રી પતિનું કહ્યું કરે, પતિને જમાડીને જમે. આવી પતિભક્તિ કરનારી સ્ત્રી અનસૂયાની ચારેયકોર પ્રશંસા થવા લાગી. હવે બન્યું એવું કે એક વખત નારદજી મૃત્યુલોકમાં ફરતા ફરતા આવે છે અને સતી અનસૂયાના આશ્રમ આગળથી નીકળે છે અને તેમણે જોયું વૈકુંઠની સ્ત્રી પણ આ સ્ત્રીને પહોંચી વળે તેમ નથી. સતી અનસૂયાની ભક્તિ તેમને બહુ ગમી અને દરેક જગ્યાએ સતી અનસૂયાની પ્રશંસા સાંભળી અને પછી નારદજી વૈકુંઠમાં ગયા અને વૈકુંઠમાં બ્રહ્માણી, પાર્વતીજી અને લક્ષ્મીજી બેઠા હતા અને નારાયણ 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 કરતા નારદ મુનિ આવ્યા અને આવીને ત્રણેય માતાને નમસ્કાર કર્યા. ત્યારે લક્ષ્મીજી પૂછે છે કે હે નારદજી, આટલા મંદ મંદ કેમ હસો છો? એટલે નારદજી કહેવા લાગ્યા, માતા, મૃત્યુલોકમાં ગયો હતો અને સતી અનસૂયાની પતિભક્તિ અને સતીપણું જોઈ હું તો જોતો જ રહી ગયો. સતી અનસૂયાની પતિભક્તિના વખાણ ચારેકોર થવા માંડ્યા. માં, ખરેખર એ સ્ત્રી તમારાથી પણ વિશેષ ગણાય. અને આવા શબ્દો સાંભળીને ત્રણેય દેવીઓને ખોટું લાગ્યું. એમને એમ થયું કે આપણે અનસૂયાનું સતીપણું જોવું પડશે અને તેની ભક્તિનો ભંગ કરવો પડશે. અને આવું વિચારીને ત્રણેય દેવીઓ ચર્ચા કરે છે અને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય ત્યાં પહોંચ્યા. ત્યારે સતી પાર્વતી બોલ્યા, હે નાથ, તમે સાંભળો, અમારું એક કામ તમારે કરવાનું છે. એટલે ભોળાનાથ બોલ્યા, કહો ને સતી, શું કરવાનું છે? પછી તો એકસાથે ત્રણેય દેવીઓ પોતપોતાના પતિને કહેવા લાગ્યા કે તમે મૃત્યુલોકમાં જાઓ અને સતી અનસૂયાનું પતિવ્રતા ધર્મ ભંગ કરાવો. મારે જોવું છે કે પતિવ્રતા ધર્મ ભંગ કરે છે કે નહીં અને સાચે જ એ સતી છે કે નહીં તે મારે જાણવું છે. અને પોતાની ત્રણેય દેવીઓની આવા આગ્રહ જોઈ અને ત્રણેય દેવતાઓએ નક્કી કર્યું કે ચાલો જ જોઈએ આ સતી અનસૂયા કેવી સતી છે.
અને આવું વિચારીને ત્રણેય દેવીઓ સાધુનો વેશ ધારણ કરીને સતી અનસૂયાના આશ્રમમાં પહોંચ્યા. અને જ્યારે આ ત્રણેય બ્રાહ્મણોને વેશ ધારણ કરીને આવ્યા ત્યારે અત્રિ ઋષિ આશ્રમમાં ન હતા અને સતી અનસૂયા એકલા જ હતા. એટલે ભિક્ષામ દેહી કરીને ત્રણેય સાધુઓ ઊભા રહ્યા અને સતી વનફળનો થાળ ભરીને ભિક્ષા આપવા માટે આવે છે. એટલે આ ત્રણેય સાધુ બોલ્યા, માં, અમારે વનફળ નથી ખાવા, અમારે તો તમે જે રસોઈ કરો ને તે બેસીને જમવું છે. કાંઈ વાંધો નહીં, આવો બેસો, હું હમણાં જ રસોઈ બનાવી તમને જમાડું. અને પછી કહેવાય છે કે સતી અનસૂયા રસોઈ કરે છે અને થાળ પીરસીને ત્રણેય સાધુઓને જમવા બેસાડે છે. અને એવામાં અનસૂયા પીરસવા આવે છે. એટલે આ ત્રણેય સાધુઓ એમ કહે છે કે અમારે એમ નથી જમવું, તો તમારે કેમ જમવું છે? તેવું કહ્યું અનસૂયા માએ, તમે અડધા વસ્ત્રો ઉતારો અને પછી અમને પીરસો તો જ અમે જમીશું, નહીં તો અમે અહીંથી ભૂખ્યા જતા રહીશું. સતી અનસૂયા સમજી ગયા કે સાધુ કોઈ દિવસ આવી માંગણી ન કરે, નક્કી કોઈ મારી પરીક્ષા કરવા આવ્યું છે. એટલે સતી અનસૂયા હાથમાં પાણી લઈ જેવા ત્રણેય દેવો પર પાણીની અંજળી છાંટી અને બોલ્યા કે બાળક બની જાઓ. એ બધા ત્રણેય બાળક બની ગયા. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ નાના નાના બાળ થઈ ગયા. છ છ મહિનાના બાળ થઈને બેસી ગયા. અને સતી અનસૂયાએ પોતાનું ઓઢણું આઘું કરીને વારાફરતી ત્રણેય બાળકોને સ્તનપાન કરાવ્યું. આમને તો ભૂખ લાગી હતી, ભોજન કરવું હતું, તો છ મહિનાના બાળકોને સ્તનપાન કરાવી સતી અનસૂયાએ બાળકોના પેટ ભર્યા. પછી તો આંબાની ડાળે હિંચકો બાંધીને ત્રણેય બાળકોને હિંચકાએ ઝુલાવવા માંડ્યા. માતા અનસૂયા હાલરડાં ગાય છે અને આમ થતાં થતાં દિવસો વીતી ગયા, પણ આ બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ વૈકુંઠમાં પાછા આવ્યા નહીં. અને આ ત્રણેય દેવીઓ મૂંઝવણમાં પડી કે અમારા પતિદેવો અનસૂયાની પરીક્ષા કરવા ક્યારનાય ગયા છે, મૃત્યુલોકમાં ગયા છે, પણ હજી સુધી પાછા કેમ ન આવ્યા, ક્યાં રોકાઈ ગયા હશે? અને આવી મૂંઝવણ કરતા ત્યાં નારદજી આવ્યા. ત્યારે લક્ષ્મીજીએ નારદજીને કહ્યું, નારદજી, અમારા પતિદેવો ક્યાં ક્યારના સતી અનસૂયાની પરીક્ષા કરવા ગયા છે, પણ હજુ સુધી પાછા કેમ ન ફર્યા? ત્યારે નારદજીએ હસીને કહ્યું, માતા, તમારા ત્રણેયના પતિદેવો હજી સતી અનસૂયાના આશ્રમમાં જ છે. તમે જ્યાં સુધી પાછા નહીં લાવો ને ત્યાં સુધી એ ત્યાં જ રહેશે. તમારા ત્રણેયના પતિદેવોને અનસૂયાએ કેદ કરીને રાખ્યા છે. જ્યાં સુધી તમે પાછા નહીં લાવો ને ત્યાં સુધી એ પાછા નહીં આવે. અને પછી ત્રણેય દેવીઓને એમ થયું કે ચાલો આપણે પણ જવું પડશે. એટલે ત્રણેય દેવીઓ લક્ષ્મીજી, પાર્વતીજી, બ્રહ્માણી ત્રણેય સામાન્ય સ્ત્રીનું રૂપ લઈને અત્રિ ઋષિના આશ્રમમાં આવે છે અને અનસૂયાની આગળ આવીને કહે છે કે માં, અમારા પતિદેવો તમારા આશ્રમમાં આવ્યા છે, તે અહીંયા ક્યાં છે? ત્યાં તો બાજુમાં નારદ મુનિ પણ આવ્યા અને કહેવા લાગ્યા કે માં, આજે આંબાની ડાળે હિંચકા બાંધ્યા છે, એમાં ત્રણ નાના નાના બાળકો છે અને ત્રણેય તમારા પતિદેવો છે. અને આ જાણીને ત્રણેય દેવીઓના મોઢા ઝાંખા પડી ગયા. અરે રે, આ અમારા પતિદેવ છ છ મહિનાના બાળકો! અનસૂયા હસીને કહે છે, હું તમને પણ ઓળખું છું કે તમે તમારા પતિદેવોને લેવા આવ્યા છો, તો આ છ મહિનાના બાળકો એ જ તમારા પતિદેવ છે. તમને એમને ભૂખ લાગી હતી એટલે તેમને ભોજન કરાવ્યું હતું, તે પણ અડધા વસ્ત્રો. તો મેં તેમને બાળક બનાવ્યા અને સ્તનપાન કરાવ્યું એટલે મારું કોઈ વ્રત તૂટ્યું નહીં અને મારું સતીપણું પણ તૂટ્યું નહીં. હવે દેવીઓ કરગરીને કહેવા લાગી, હવે અમારા પતિદેવને અમને સોંપી દો. એટલે અનસૂયામાં બોલ્યા, આ રહ્યા હિંચકામાં હિંચકે છે, તમે લેતા જાઓ, સૌ સૌના પતિને તમે જ ઓળખી લો. હવે તો આ દેવીઓ કેમ ઓળખે? આ છ છ મહિનાના બાળકને કેવી રીતે લઈ જવા? હવે આ ત્રણેય દેવીઓ મૂંઝાણી, હવે શું કરવું? ત્યાં નારદ મુનિ બોલ્યા, તમારા પતિદેવને સ્તનપાન કરાવો એટલે મા અનસૂયા મા થયા અને તમારા સાસુ થયા, તો સાસુને પગે લાગો તો તમારું કંઈક કલ્યાણ થાય. એટલે આ ત્રણેય દેવીઓ મા અનસૂયાને પગે લાગી અને ભૂલની માફી માંગી અને કહેવા લાગી કે અમારા પતિદેવને મૂળ સ્વરૂપમાં કરી દો અને અમને સોંપી દો. તમને ઓળખી ન શક્યા, તમારી પરીક્ષા કરવા માટે અમે જ અમારા પતિદેવોને મોકલ્યા હતા, અમારી ભૂલ બદલ ક્ષમા કરો. અને આવું કહીને ત્રણેય દેવીઓ અનસૂયા માને પગે લાગે છે અને અનસૂયામાં ત્રણેયને ઊભા કરીને પાણીની અંજળી છાંટીને પારણામાં જ્યાં સૂતા તે ત્રણેય દેવોને પાછા મૂળ સ્વરૂપમાં લાવે છે. અને ત્રણેય દેવો પોતાના મૂળ સ્વરૂપમાં આવ્યા એટલે અનસૂયામાં તેમને પગે લાગ્યા. મેં તમને બાળક બનાવ્યા અને સ્તનપાન કરાવ્યું, આમાં જો મારી કંઈ ભૂલ થઈ હોય તો મને માફ કરજો. અને આવી ચર્ચા ચાલે છે ત્યાં અત્રિ ઋષિ પણ આશ્રમમાં આવ્યા અને બધાય ભગવાન બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને ત્રણેય દેવીઓના આ અત્રિ ઋષિના દર્શન થયા. પછી ભગવાન કહે છે, હે મા, હવે તમે અમારા મા થયા, તમે જે માંગો તે અમે તમને આપીએ. એટલે અનસૂયા માએ કહ્યું, મને જો આપવું જ હોય તો તમે ત્રણેય મારા દીકરા થઈને રહો, પણ આ તો ત્રણેય દેવ વૈકુંઠમાં જવું પડે જરૂરી છે. એટલે ત્રણ મોઢાવાળા એક દેવનું સર્જન કર્યું, જે ગુરુ દત્તાત્રેયના નામે ઓળખાય છે. એ જ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. આ ત્રણેયનું એક એક મોઢું. એવી રીતે ત્રણ માથાવાળા ગુરુ દત્તાત્રેયનું નિર્માણ કર્યું. ત્રણ મસ્તક અને છ હાથ છે. બે હાથમાં કમળ અને માળા એક બ્રહ્માનું સ્વરૂપ, બીજા હાથમાં શંખ અને ચક્ર એ વિષ્ણુનું સ્વરૂપ અને ત્રીજા હાથમાં ત્રિશૂળ અને ડમરું એ ભગવાન મહાદેવનું સ્વરૂપ. આમ છ હાથ અને વસ્તુઓ હાથમાં ધારણ કરેલી અને ત્રણ મસ્તક, આમ દત્તાત્રેયનું નિર્માણ કર્યું. અને તે દિવસ માગસર મહિનાની પૂનમ હતી એટલે એ દિવસનું ગુરુ દત્તાત્રેયના જન્મ જયંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. પછી દત્તાત્રેય ગિરનારમાં વાસ થયો. દત્તાત્રેય ભગવાન સતી અનસૂયા અને અત્રિ ઋષિના પુત્ર તરીકે જગમાં પ્રખ્યાત થયા. તો મિત્રો, આ હતો ગુરુ દત્તાત્રેયનો ઇતિહાસ. જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ મિત્રો, મળીએ આગળના વિડીયોમાં.